નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત. અમદાવાદ એરપોર્ટ પરથી રાજ શેખાવતની અટકાયત. રાજ શેખાવતે કમલમનો ઘેરાવો કરવાની આપી હતી ચીમકી. લોકસભાની ચૂંટણી લડશે પરેશ ધાનાણી. કોંગ્રેસ પ્રતિનિધિમંડળને મળી સફળતા. રાજકોટથી રૂપાલા સામે લડશે પરેશ ધાનાણી. લલિત કગથરા સહિતના નેતાઓ ધાનાણીને મનાવવા ગયા હતા. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ. સૌરાષ્ટ્રના સાત રાજ્યોએ આંદોલનને આપ્યું સમર્થન. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી. રાજ શેખાવતે કમલમને ઘેરાવો કરવાની ચીમકી આપી હતી, જે બાદ પોલીસ એલર્ટ મોડમાં આવી અને પોલીસે રાજ શેખાવતની એરપોર્ટ પરથી જ અટકાયત કરી દીધી છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, રાજ શેખાવતની એરપોર્ટ પરથી જ અટકાયત કરવામાં આવી, વધુ વિગત જણાવશો?
પ્રીતિ, વાત કરીએ તો રાજ શેખાવતે આજે બપોરે બે કલાકે કોલ આપ્યો હતો કે જેટલા પણ ક્ષત્રિય સમાજના આગેવાનો હોય તમામ લોકો કમલમ ખાતે પહોંચે અને કેસરી ઝંડો અને હાથમાં દંડો લઈને આવે, આ પ્રકારનું તેમનું એક નિવેદન હતું અને ત્યારબાદ આજનો કોલ હતો. પરંતુ પોલીસ છાવણીમાં આખું કમલમ ફેરવાઈ ગયું અને ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ ખાતે જ્યારે રાજ શેખાવત પહોંચ્યા અને રાજ શેખાવતની ત્યાંથી પોલીસે અટકાયત કરી હતી અને પોલીસ દ્વારા અટકાયત કરીને તેમને જ્યારે લઈ જવામાં આવી રહ્યા હતા, જ્યારે તેમને ગાડીમાં બેસાડવામાં આવી રહ્યા હતા તે દરમિયાનનો પણ એક વિડીયો સામે આવ્યો છે અને તેમાં રાજ શેખાવતની પાઘડી છે તેને એક પોલીસ કર્મચારી અથવા પોલીસ અધિકારી દ્વારા હટાવી દેવામાં આવે છે અને ત્યારે જ રાજ શેખાવત રોષે ભરાયા છે અને તેને જ લઈને એક વિવાદ સામે આવ્યો છે કે જ્યારે રાજ શેખાવતને અત્યારે હાલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે, ત્યાં કરણી સેનાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને તેઓનો વિરોધ છે કે આ એક પાઘડી જે છે તે સન્માનનું પ્રતીક છે અને તે પાઘડીને જ્યારે ઉતારવામાં આવી છે અને તેને જ લઈને અત્યારે હાલ વિરોધ કરણી સેના દ્વારા કરવામાં આવી રહ્યો છે. જોકે ફક્ત કરણી સેના નહીં પરંતુ આ જ બાબતને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. અલગ અલગ સંગઠનો દ્વારા નિવેદનો પણ સામે આવી રહ્યા છે કે ક્ષત્રિય સમાજની આ પાઘડી એક સન્માનનું પ્રતીક છે અને તેને જ્યારે પોલીસ દ્વારા ઉતારી દેવામાં આવી છે અને તેને તેને હવે નવું આંદોલન થાય તો નવાઈ નહીં, કારણ કે અત્યારે હાલ તો કરણી સેનાના જે કાર્યકર્તાઓ છે તે જે સાયબર ક્રાઇમ છે ત્યાં પહોંચ્યા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. પોલીસ સામે ભારોભાર નારાજગી તેમનામાં જોવા મળી રહી છે, કારણ કે રાજ શેખાવત અત્યારે હાલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર છે, કારણ કે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. ત્યારે બહારની બાજુ કરણી સેનાના જે કાર્યકર્તાઓ છે તે હાલ પોલીસ તરફના જે સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે. પ્રીતિ,
અને કારણ કે હવે અટકાયત કરી દેવામાં આવી છે અને ક્ષત્રિયોમાં પહેલા રોષ હતો અને હવે આ પાઘડી મુદ્દે અલગથી હવે તેમના જે સમર્થકો છે શેખાવતના તે રોષે ભરાયા છે. હાલ પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે અને આ ઉપરાંત જે શેખાવતના સમર્થકો છે તેમના તરફથી આપની કોઈ વાત થઈ હોય તેમનું શું કહેવું છે?
બિલકુલ, તેમની પહેલા તો માંગણી એ હતી કે જે પરસોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ રદ કરવામાં આવે. આ જ મામલાને લઈને સમગ્ર Gujarat માં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા, અલગ અલગ જગ્યાએ આવેદન પત્ર આપવામાં આવ્યા અને અંતે જ્યારે કોઈ પણ નિર્ણય સરકાર દ્વારા અને ભાજપા દ્વારા ન લેવામાં આવ્યો ત્યારે કરણી સેના દ્વારા આ કમલમનો ઘેરાવની ચીમકી ઉચ્ચારવામાં આવી અને ત્યારબાદ જ્યારે હવે રાજ શેખાવતની અટકાયત થઈ ચૂકી છે, પોલીસ દ્વારા તેમને આજના દિવસે કસ્ટડીમાં રાખવામાં આવશે, સાયબર ક્રાઇમ ખાતે રાખવામાં આવશે. અને જો કે અત્યારે હાલની વાત કરીએ તો તેમના જેટલા પણ સમર્થકો અને કરણી સેનાના કાર્યકર્તાઓ બહાર પહોંચ્યા છે તેમનામાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ જ્યારે એક સન્માનનું પ્રતીક પાઘડી છે અને તેને જ્યારે ઉતારવામાં આવી છે ત્યારે ખૂબ રોષની લાગણી તેમનામાં જોવા મળી રહી છે. અને હવે રાજ શેખાવતને જલ્દીથી જલ્દી પોલીસ દ્વારા છોડવામાં આવે તે પ્રકારની માંગ અને જે પણ અધિકારી અથવા કર્મચારી, પોલીસ કર્મચારી દ્વારા આ પાઘડી ઉતારવામાં આવી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ અત્યારે હાલ કરણી સેનાના જે આ જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
અને સાથે સાથે કારણ કે આપે જે રીતે જણાવ્યું કે સાયબર ક્રાઇમ દ્વારા રાજ શેખાવતને લઈ જવામાં આવ્યા છે, હવે આગળની કાર્યવાહી કેવા પ્રકારની થશે પોલીસ દ્વારા?
હજુ તેમને કોઈ પણ પ્રકારનું જે કાનૂન છે તે પોતાના હાથમાં નથી લીધું. ફક્ત તેઓએ એક ચીમકી ઉચ્ચારી હતી કે બે વાગે તેઓ કમલમ પહોંચશે, એટલે હજુ સુધી તેમના કોઈ પણ પ્રકારની કલમ લગાવવામાં નહીં આવે, કારણ કે કોઈ પણ લો એન્ડ ઓર્ડરની સ્થિતિ એવી રીતની સર્જાઈ નથી અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ તો ફક્ત તેમને નજરકેદ રાખવામાં આવ્યા છે. અને જો હવે આગામી સમયમાં, આગામી દિવસમાં કોઈ પણ પ્રકારનું પગલું જો રાજ શેખાવત અથવા કરણી સેનાના જે કાર્યકર્તાઓ છે તે ભરશે અને કમલમ સુધી પહોંચશે અને કાયદો વ્યવસ્થા પોતાના હાથમાં લેશે તો જ આગામી સમયમાં કોઈ પણ કલમનો ઉમેરો કરવામાં આવશે. બાકી આજના દિવસે પોલીસ દ્વારા તેમની અટકાયત કરીને અત્યારે હાલ તો સાયબર ક્રાઇમ ખાતે રાખવામાં આવ્યા છે. કરણી સેનાના જે પણ કાર્યકર્તાઓ છે તે બહાર છે અને તેઓ પણ અત્યારે હાલ માંગ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી રાજ શેખાવતને બાયજોરી કરવામાં આવે.
જી, બદલ તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે રાજ શેખાવત કે જેમણે એરપોર્ટ પરથી જ અટકાયત તેમની કરી દેવામાં આવી, જેમણે કમલમનો ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. એવા રાજ શેખાવત, કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત કે જેમની અટકાયત કરવામાં આવી અને અટકાયત દરમિયાન જે ઘટના બની જેને લઈને હવે ક્ષત્રિય સમાજ, કરણી સેનાના કાર્યકરોમાં સૌથી વધારે રોષ છે. રાજ શેખાવતની જ્યારે અટકાયત થઈ રહી હતી ત્યારે એક પોલીસ કર્મીથી તેમની પાઘડી જે છે તે અડી જવાથી એ પાઘડી પડી ગઈ, નીકળી જતા કાર્યકરો ખૂબ જ ગુસ્સે થયા છે. એવું કહેવામાં આવે છે કે જેની પાઘડી જે છે તે ઉછળી જાય તેનું જીવન સમાપ્ત, આવું તેઓ માનતા હોય છે આ કાર્યકરો, કરણી સેનાના કાર્યકરો. ત્યારે હવે પાઘડી ઉપર સવાલ આવી ગયો છે એટલે ખૂબ જ રોષ છે કાર્યકરોમાં. અને કારણ કે હવે નજરકેદ કરવામાં આવ્યા છે રાજ શેખાવતને, એટલે જે ઘેરાવાની વાત કરવામાં આવી હતી કરણી સેના દ્વારા, કમલમને ઘેરાવાની બાબત એ કદાચ આજે નહીં થાય. આગળ વાત કરીએ બનાસકાંઠાની. નોંધનીય છે કે હાલ રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા કે જેમની એક ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને ઠેર ઠેર તેને લઈને વિરોધ થઈ રહ્યો છે, તે વચ્ચે બનાસકાંઠી બનાસકાંઠાથી મહત્વના સમાચાર. વડગામ તાલુકામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. વડગામમાં રાજપૂત સમાજે રૂપાલા સામે વિરોધ પ્રદર્શન કર્યું, સભા કરી, રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. હાય રૂપાલા હાયના નારા સાથે અહીં વિરોધ કરવામાં આવ્યો. મહિલાઓએ પણ રૂપાલાના નામના છાજિયા ફૂટ્યા અને વિરોધ વ્યક્ત કર્યો. ત્યારે બનાસકાંઠાથી સંવાદદાતા સંજય જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. સંજય, હાલ તો રાજ્યભરમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજના જે લોકો છે, સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં શું સ્થિતિ છે, ખાસ કરીને કઈ રીતે બનાસકાંઠાના ક્ષત્રિય સમાજના લોકો, આગેવાનો વિરોધ કરી રહ્યા છે?
ચોક્કસ જણાવશું કે સરહદી બનાસકાંઠા જિલ્લાની અંદર રાજપૂત સમાજે જે રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી ભાજપના રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, એના લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અગાઉ પણ રાજપૂત સમાજ દ્વારા સમગ્ર બનાસકાંઠા જિલ્લાના જે વિવિધ સંગઠનો છે, ક્ષત્રિય જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, કરણી સેના હોય કે મહાકાલ સેના હોય, એ બધા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરંતુ આ વિવાદ દિન પ્રતિદિન વકરતો જાય છે. હાલમાં વાત કરવામાં આવે તો ઠેર ઠેર રૂપાલાના વિરોધમાં બેનરો લાગી રહ્યા છે. પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુર શહેરનો ખારાવાસ છે, ત્યાં રાજપૂત સમાજના લોકો વધુ વસવાટ કરે છે, ત્યાં પણ બેનરો લાગ્યા છે કે અહીંયા ભાજપના કોઈ ઉમેદવારે કે ભાજપના નેતાઓએ પ્રવેશ પર પાબંદી ફરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો આજે વડગામની અંદર વિશાળ સંખ્યાની અંદર રાજપૂત સમાજના મહિલાઓ અને પુરુષો સહિતના લોકોએ રેલી યોજી હતી અને રેલીની અંદર પુરુષોત્તમ રૂપાલાના નામના છાજિયા કૂટી અને તેમને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને મામલતદારને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. જી.
જી બિલકુલ. આ ઉપરાંત ખાસ કરીને હવે આવેદનપત્ર અપાઈ ગયું છે, કારણ કે મહિલાઓ પણ ખૂબ જ રોષે ભરાઈ છે ક્ષત્રિય સમાજની, તેમના દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તેમની ખાસ માંગ શું છે? હવે આવેદનપત્ર બાદ, રજૂઆત બાદ તેમના દ્વારા કેવા પ્રકારની વાત કહેવામાં આવી રહી છે?
ભાજપ ડેમેજ કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડી ગયું છે. વાત કરવામાં આવે તો રૂપાલાની ટિકિટ તો રાજકોટની વાત રહી, પરંતુ આ આગ સમગ્ર Gujarat માં પ્રસરી રહી છે અને જે વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં પણ ઠેર ઠેર જ્યાં રાજપૂત સમાજની મતદારો વધારે છે ત્યાં ઠેર ઠેર બોર્ડ લાગવાનું શરૂ થઈ ગયું છે કે અહીંયા ભાજપના કોઈ ઉમેદવારે કે ભાજપના નેતાઓ કે કાર્યકરો અહીંયા આવવું નહીં, જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે ત્યાં સુધી આ વિરોધ જારી રહેશે. એટલે ટૂંકમાં આ લોકોની માંગણી એ જ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપને ભારે નુકસાન થાય તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે સંવાદદાતા સંજય જોશીએ જણાવ્યું કે બનાસકાંઠામાં પણ રાજપૂત સમાજના લોકો રોષે ભરાયા છે રૂપાલાના નિવેદનને લઈને, ટિપ્પણીને લઈને. ત્યારે મહિલાઓએ પણ અહીં રૂપાલાના નામના છાજિયા ફૂટ્યા, મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રોચ્ચાર સાથે અહીં લોકોએ વિરોધ દર્શાવ્યો, આવેદનપત્ર આપ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે હાલ લોકસભા ચૂંટણીને લઈને રાજ્યભરમાં એક તરફ પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે અને બીજી તરફ રાજકોટ બેઠક અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. તે વચ્ચે રાજકોટથી વધુ એક મહત્વના સમાચાર, ભાજપના અગ્રણી નેતા ધનસુખ ભંડેરીનું એક નિવેદન. પરેશ ધાનાણી રાજકોટથી લડશે તેને લઈને ધનસુખ ભંડેરીએ નિવેદન આપ્યું, જેમાં તેમણે કહ્યું કે અમે રણ મેદાનમાં છીએ, કોણ કોંગ્રેસના ઉમેદવાર અમારે કંઈ જ લેવા દેવા નથી. નોંધનીય છે કે પરેશ ધાનાણીએ સરતી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જો રાજકોટથી પરસોત્તમ રૂપાલા લડશે તો હું પણ લડીશ કોંગ્રેસ તરફથી, તેવા પ્રકારની તેમની જાહેરાત હતી. જે બાદ હવે તેમની આ નિવેદન બાદ, પરેશ ધાનાણીના નિવેદન બાદ ધનસુખ ભંડેરીએ નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે અમે રણ મેદાનમાં છીએ, કોણ કોંગ્રેસના ઉમેદવાર અમારે કંઈ લેવા દેવા નથી, અહીંનો ઉમેદવાર આવે કે કોઈ પણ આવે અમારે કંઈ જ લેવા દેવા નથી, કોઈ પણ આવે અમે પાંચ લાખ મતથી જીતીશું, એવા પ્રકારનો વિશ્વાસ ધનસુખ ભંડેરી વ્યક્ત કરી રહ્યા છે.
જનતા પાર્ટી પોતાની સંગઠનની તાકાત, સરકારના કામો અને સક્રિયતાથી અમે રણ મેદાનમાં ગયા છીએ. માનનીય NarendraModi સાહેબની સરકારે અનેકવિધ કામો કર્યા છે, એ વિકાસની વણઝાર છે. રામ મંદિર નિર્માણ હશે, ત્રણસો સિત્તેર કલમની વાત હશે, કિસાનો, મહિલા, યુવાઓને ભરપૂર કામ અને રોજગારી મળવાની વાત હશે, કિસાન સન્માન નિધિ આપી છે, આયુષ્માન યોજનાઓ છે. આ યોજનાઓને અનેક કામો લોકો સુધી પહોંચ્યા છે અને મતદારનું મન મોદી સાથે છે. કોંગ્રેસના કોણ ઉમેદવાર એની સામે અમારે નિસ્બત નથી. ભારતીય જનતા પાર્ટીને અમારા ઉમેદવાર રણ મેદાનમાં અમે બબ્બે ત્રણ ત્રણ રાઉન્ડ પૂર્ણ કર્યા છે. જિલ્લા પંચાયતો વાઇઝ વોર્ડમાં પણ લોકસંપર્કો, અનેક મિટિંગો થઈ રહી છે. ચાર લાખ જેટલી પરિચય પત્રિકાઓ પ્રત્યેક ઘરમાં પહોંચાડી છે અને બે લાખ કરતાં વધારે મોદી સાહેબનો પત્ર ઘર ઘર સુધી પહોંચ્યો છે. પ્રત્યેક ઘર સુધી ભાજપનો કાર્યકર્તા પહોંચીને ઝંડી લગાડી છે અને આ કાર્યક્રમની વણઝારથી પ્રત્યેક મતદાતા સુધી ભાજપની સરકારની, મોદી સાહેબની, રૂપાલાજીની વાત કરી છે. ત્યારે કોંગ્રેસનો કોણ ઉમેદવાર આવે એની સાથે ભાજપને નિસ્બત નથી. એકવીસ લાખ કરતાં વધારે મતદારો છે, ઓગણીસો ને ચુમ્મોતેર બૂથ છે. અમે લોકસભા તો જીતી છે, પણ અમારી લડાઈ ઓગણીસો ચુમ્મોતેર બૂથ જીતવાની છે. પ્રત્યેક બૂથમાં ભાજપ જીતે અને કોંગ્રેસનો અહીંનો ઉમેદવાર આવે કે બહારનો, ભાજપ પાંચ લાખ કરતાં વધારે મતોથી રાજકોટ લોકસભા સીટ જીતવાનું છે, આ નિશ્ચિત છે.
નોંધનીય છે કે રાજકોટ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો અમરેલીથી પરેશ ધાનાણીના ઘરે પહોંચ્યા. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા પરેશ ધાનાણીને રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવા માટે વિનંતી કરાઈ. પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા પણ ધાનાણીના ઘરે પહોંચ્યા અને ચૂંટણી લડવા માટે મનાવવાના પ્રયાસ કર્યા. અંતે સમજાવટ બાદ પરેશ ધાનાણી ચૂંટણી લડવા માટે રાજી થયા હતા.
કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે, તેનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મને વિશ્વાસ.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. દાંતા, હડાદ, પાંસા, બેડા, પાણી અને સિમ્બલના સાતસોથી વધુ કોંગી કાર્યકરો અગ્રણી પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીની આગેવાનીમાં ભાજપમાં જોડાયા હતા. અંબાજીની ખાનગી ધર્મશાળામાં સાતસોથી વધુ કોંગી કાર્યકરો અગ્રણીઓએ કેસરીઓ ધારણ કર્યો.
આજે અંબાજીના ધામમાં ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા એમાં બધા જ આગેવાનો અને તમામ સમાજના, અમારા આદિવાસી હોય, રબારી હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય, એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની વિચારધારામાં બધા જોડાયા છે. એમને બધા જ અમે આવકારીએ છીએ અને ગામે ગામથી તમામ લોકો જોડાઈ રહ્યા છે, કારણ કે સાચી દિશા, સાચો વિકાસ થઈ રહ્યો છે, લોકો જોવે છે અને એ જોઈને આજે જોડાય છે. નક્કર યોજનાઓ, નક્કર વચનોનું પાલન કરે છે. એમાં રામનું મંદિર હોય, ત્રણસો સિત્તેર હોય, એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આલ્યા તે પૂરા કર્યા છે. ગરીબોની અંદર પણ તમે જોશો, બજેટના આંકડા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય, પાણીની યોજના હોય, બાળકોના ભણવાની શિષ્યવૃત્તિ હોય, આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે. મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે. ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે બે પાંચ લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા, એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું, એવી રીતે પણ આજે એમણે દસ લાખ સુધીનો આયુષ્માન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે, કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમણે યોજના મૂકીને આજે દસ લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે. એ પણ એક મોટું કાર્ય છે, કારણ કે જે પૈસાવાળા જેને ખબર ન હોય, પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદ રૂપ આ યોજના છે. એવી બાળકો માટે પણ યોજનાઓ છે, માતાઓ માટે યોજનાઓ છે. એમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર, અરજી પણ કર્યા વગર બાર મહિને છ હજાર રૂપિયા એના ખાતામાં સીધે સીધા આવી જાય છે. એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એટલે દર વર્ષે પૈસા આવી જાય છે. એવી દરેક યોજનાઓ છે, કહેવા બેસો તો કલાકોના કલાક નીકળે. એ યોજનાઓની વિચારધારામાં અમે પણ એ આપણે એક વર્ષ પહેલા જોડાયા છે. આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આજ તો પૂરો થશે કે પાંચ ને પણ સાત લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીતશે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રાજપૂત સમાજની વાડીમાં સમાજના બહેનો અને આગેવાનો ભેગા થયા હતા અને ખોડિયાર માતાના મંદિરે દર્શન કરીને વિરોધ પ્રદર્શન કરીને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. તદુપરાંત કાળા વાવટા ફરકાવી બોડેલીના અલીપુરા ચોકડી ઉપર પહોંચતા પોલીસ સાથે સંઘર્ષ થયો અને પોલીસે રાજપૂત સમાજના પચાસથી વધુ લોકોની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે બોડેલી ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ આવવાના હોવાથી સભા મંડપ જવા માટે રાજપૂત સમાજના લોકો પ્રયત્ન કરતા પોલીસ સાથે સંઘર્ષ થયો હતો.
તે ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસે Gujarat પબ્લિક એક્ટ મુજબ એમની અટકાયત ટેમ્પરરી કરી છે અને અમારી જગ્યાએ લઈ જઈએ છીએ. કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એ માટે અમે કાર્યવાહી કરી છે.
અમે આજ રોજ રૂપાલાના વિરોધમાં આવેલા છે, જે ક્ષત્રાણીઓ વિશે વિભત્સ ભાષાનો ઉપયોગ કરેલો જે રૂપાલા સાહેબે, એની ટિકિટ રદ થવી જોઈએ. સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા આ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર રાજપૂત સમાજના યુવાનો.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સી આર પાટીલ આવે તે પહેલા સામે મોટો સી આર પાટીલ સામે મોટો ગાડીઓ છે. રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાનો વિરોધ કરવામાં આવતા હાલ જે રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મહિલા પોલીસ કર્મચારીઓ છે. મહિલા પોલીસ કર્મચારીઓ પણ મોરચો સંભાળ્યો છે. સામે રાજપૂત સમાજ પણ એટલો જ આક્રોશમાં છે. પોલીસ તેઓને ડિટેન કરી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે રાજપૂત સમાજના લોકો છે જન આક્રોશમાં છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બોડેલી આવે તે પહેલા ભાજપ સામે જે રાજપૂત સમાજે વિરોધ પ્રદર્શન કર્યું છે તે એક આક્રમક વિરોધ પ્રદર્શન છે.
મોદી સરકારના મંત્રી પરસોત્તમ રૂપાલાને લઈને Gujarat માં વિરોધની આગ સળગી છે. થોડાક દિવસો અગાઉ રાજકોટમાં એક સભામાં પરસોત્તમ રૂપાલાએ રજવાડાઓ અને તેમની લેવડ દેવડ અંગે ટિપ્પણી કરતા જે પછી પરસોત્તમ રૂપાલાનો ભારે પ્રચંડ વિરોધ થયો. વિરોધની આગ હવે ઓલવવાની જગ્યાએ વધુ સળગી રહી છે. ત્યારે પાટણ સાબરકાંઠામાં રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરાયો. સાબરકાંઠામાં રાજપૂત સમાજના લોકોએ ભાજપના કાર્યકરો, આગેવાનોએ પ્રવેશ કરવો નહીં તો પાટણ તાલુકાના વસઈ ગામે અનોખો વિરોધ સામે આવ્યો, જેમાં ગામમાં ઢોલ વગાડી રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. નોંધનીય છે કે હાલ રોષ અને આક્રોશ ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકોમાં જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ, ચૈત્રી નવરાત્રી શરૂ થતાની સાથે જ આગામી નવ દિવસ સુધી મા દુર્ગાની પૂજા અને મંત્રોના પડઘા ઘરો અને મંદિરોમાં સંભળાય છે. ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી ચૈત્ર નવરાત્રી શરૂ થાય છે. નવરાત્રીનો તહેવાર મા દુર્ગાની પૂજા કરવાનો અને ફળ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. આ સાથે સમગ્ર મહારાષ્ટ્રમાં ગુડી પડવાના તહેવારની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જેમાં સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં આવેલા મા અંબિકા માતાજીના મંદિરમાં ઘટ સ્થાપન કરાયું હતું. રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન સાથે શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરાયું. નવ દિવસ સવારે અને સાંજે આરતી થાય છે, જ્યારે રાત્રે ચોકમાં ગરબા યોજાય છે. વહેલી સવારથી માતાજીના દર્શન માટે ભક્તો ઉમટ્યા હતા. બનાસકાંઠામાં ધાનેરા તાલુકાના સંઘના ગોડાઉન ખાતે રાયડાની ખરીદી સેન્ટર પર ટ્રેક્ટરોની લાઇન લાગી હતી. ગુજકો માસોલ રાજ્યભરમાં એક હજાર એકસો ત્રીસ રૂપિયાના ટેકાના ભાવે રાયડાની ખરીદી કરે છે, જેને લઈ ખુલ્લા માર્કેટ કરતા વધુ સારા ટકાના ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. ધાનેરા તાલુકા સંઘ ખાતે પંદર કાંટા લગાવી રાયડાની ખરીદી શરૂ કરાતા ત્રણસોથી વધુ ટ્રેક્ટર લઈ ખેડૂતો પહોંચ્યા હતા, જેને કારણે એક કિલોમીટર સુધી ટ્રેક્ટરોની લાઇન લાગી હતી. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.